માર્કેટ કરતા જનૌષધિ કેન્દ્રોમાં દવાઓ 50થી 80% સસ્તી. લોકસભામાં આરોગ્ય મંત્રીએ કહ્યું, કેન્સરની દવાઓ 80% સુધીના રાહત ભાવે ઉપલબ્ધ. તો સાંસદ અનુપ્રિયાએ કહ્યું, આયુષ્યમાન આપકે દ્વાર અભિયાન દ્વારા આયુષ્યમાન કાર્ડનો વ્યાપ વધારવા પર સરકારનું ફોકસ. ઉત્તર ભારતથી લઇ દક્ષિણ સુધી વરસાદનો કહેર. કેદારનાથમાં ભૂસ્ખલન, ગુજરાતના 17 યાત્રીઓ સહિત 5000 શ્રદ્ધાળુઓને બહાર કઢાયા. રેસ્ક્યુ ઓપરેશન હજુ ચાલુ. ગૃહમંત્રીએ સ્થિતિનો મેળવ્યો તાગ. હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાને પગલે 54 લોકો ગુમ. કેરળના વાયનાડ ભૂસ્ખલન દુર્ઘટનામાં રાહતના સમાચાર. બેલી બ્રિજ તૈયાર કરાતા બચાવ કાર્યમાં તેજી. મૃત્યુઆંક 250ની નજીક, અનેક લોકો ગુમ. મુડક્કઈ અને ચુકલમાલા વિસ્તારમાં 40થી વધુ ટીમ દ્વારા ડોગ સ્ક્વોડની મદદથી સર્ચ ઓપરેશન ચાલુ. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું. અરવલ્લીના મોડાસા અને ડાંગમાં વરસાદી ઝાપટા, તો સારા વરસાદને પગલે જળાશયોની સ્થિતિમાં સુધારો. રાજ્યના 48 જળાશયો 100% ભરાયા. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક થતાં ખેડૂતોમાં આનંદની લાગણી. 5 વર્ષ સુધી એક જ ઝોનના જિલ્લાઓમાં નોકરી કરતા પીએસઆઈ અને પીઆઈની અન્ય જિલ્લાઓમાં કરાશે બદલી. પોલીસ તંત્રની પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા ગૃહ મંત્રાલયનો નિર્ણય. નીટ યુજી પરીક્ષા મામલે સુપ્રીમ કોર્ટનો આદેશ, કહ્યું પેપર પ્રિન્ટિંગથી લઈ કેન્દ્ર સુધી પહોંચે તે માટે એસઓપી જાહેર કરે ઉચ્ચસ્તરીય સમિતિ. તો એસઓપીની જાણ કોર્ટને 30 સપ્ટેમ્બર સુધી કરવા સૂચન. પરીક્ષામાં વ્યવસ્થાગત ઉલ્લંઘન નહીં થયું હોવાનો પણ કર્યો ખુલાસો. પેરિસ ઓલિમ્પિકના સાતમા દિવસે ભારતની નજર વધુ એક મેડલ પર. ભારતીય તીરંદાજ ધીરજ બોમ્માદેવરા અને અંકિતા ભકતની જોડી ક્વાર્ટર ફાઇનલમાં, તો ભારતની સ્ટાર ખેલાડી મનુ ભાકર સતત ત્રીજી વખત એક્શનમાં. 25 મીટર એર પિસ્ટલ પ્રિસિઝન રાઉન્ડમાં મનુ ત્રીજા સ્થાને. નકારાત્મક વૈશ્વિક સંકેતોને પગલે ભારતીય શેર બજારમાં કડાકો. સેન્સેક્સ 885 અંક તો નિફ્ટી 293 અંક લપસ્યો. ઓટો, IT, realty અને મેટલ શેર્સમાં દબાણ. ડોલર સામે રૂપિયો નબળો. સોના ચાંદીના ભાવમાં તેજીની આગેકૂચ.